મેં કીધું એવું હોય આખી દુનિયા ગાંડી ન હોય મેં કીધું કઈ સમજીને જતા હશે પણ એ કઈ આનો ઇતિહાસ તો જોવો જે સલનો મોરલા માર્યા ને જાનું લૂંટી ને ફલાણું કર્યું ઢોકડું કર્યું પણ મેં કીધું તને એવું ન લાગતું ધૂન તું બે ડફોળ છે આખી દુનિયા ડફોળ છે એમ નો કહેવાય તારા માં મારા કઈ માથા કુટ છે એ કે પણ આનો ઇતિહાસ તો જોવો પણ મેં શું જોવો ઇતિહાસ હવામાન કપા હળગાવો હોય હવામાન દેતવા જોઈએ કે ના હોવામાં તો ન જો તો મેં એવું કઈ કર્યું છે કામ તો આ દુનિયા જાતી હોય ને અને આપણે નહીં જાય કઈ આ સમાજ થી કઈ ફેર નહીં પડે હજી તો આ વાત સંશોધન કરે છે એ ભક્તિ જે કરશે આ સમજાય એવું જ નથી રામ પાછા વળી જવાની વાત છે બાબુ ઈ જાડે જો આ કાંઠે હતો અને આમ હોળીમાં એને જોઈ લીધું કે સારું મરી જાય એટલી વાર લાગે આ હોડી જો કાંઠે ભૂગે ને તો આ માર્ગ આપણે પકડી લેવો છે એને ગાંઠ વળી ગઈ એમ ગાંઠ વળી જવી જોઈએ

તેથી ધરતી કબજો દેતી તમે જોવો તો બધાય ખરાબ બપોરે જોઈને બોલતા હતા સુરેન્દ્રનગર શ્રી રામ જય રામ ને બધા બોલ્યા હોય તો થાત અત્યારે મનાણા છો તેથી એમ થતું કાકી જગ્યા સુધરી દે નવા કોટા ફૂટ્યા મને લાગ્યું બધાય ભૂલી ગયા બાકી છે ને આમાંથી બાપુ બધાની લગામ એના હસમાં છે ક્યારે કોને ખેંચાઈ જાય ને આ કોરોના આવ્યો ને તેથી રૂપિયા એટલા હતા ને ડોક્ટરો હતા ને વાહને હતા પણ બાપુ બચાવી ન હોય કે બાપુ દોરીઓ તૂટી જાય એ તો મારો નાચ જેનો ત્રાસ બે હોય ને એને જોડે કાંઠે ફૂંકવાની છે બાકી વાતમાં માલે નથી હું મારી વાત કરું ને મેં ઘણા ઠેકડા ભરી લીધા આ તો સારું થયું માર ગયા નગર ખોવાઈ ગયા હોય આ ધરતી કપ જીવો ને દીદી અમે ભુજમાં જોયું હતું ભાઈ અમે ભુજમાં અમારે બેનું દીકરીઓ છે અમે ગયા હતા અહીંયા પણ ભાઈ અમે જે શમશાનની બાજુમાંથી નીકળ્યા ને જેમ ડમફરિયા ઊંચા કરીને પાણા ઠલવે ને એમ મેં મારી નજરે મળદા ઠલવતા જોયા હતા ધારે તો ઈશ્વર શું નો કરી શકે હજી હજુ આપણી આંખ ન ઉઘડતી હોય તો આપણા અભાઈ ન કહેવાય એનો એક ધરતી કપનો એક પ્રસંગ તમને કહું અમારે મૂળી તાલુકાનું ટીકર એનો ભીખવાભાઈ રવારી સરસ મજાનું ધરતી કપની વાત કરતો મને એના જેવું તો નથી ફાવતું પણ તમને યાદ કરાવું જો સારું લાગે તો કંઈક આકલો કરજો કે ધરતી ક્યારે આવ્યો હતો કઈ તારીખ હતી કયો વાર હતો કેટલી તીવ્રતાનો આંચકો હતો એનો લાવારસ ક્યાંથી નીકળ્યો અને ગુજરાત રાજ્યના કેટલા ગામડા એને આવરી લીધા એની થોડીક યાદી કરો છવ્વીસમી જાન્યુઆરી બે હાજર એક ની સાત તેદી હતો ગુરુવાર મહાસુદ ની બીજ હતી તેથી સવારના આઠ ને છેતાલીસ મિનિટે ગુજરાત રાજ્યની ધરતી ને આંચકો લાગ્યો એનો લાવારસ ક્યાંથી નીકળ્યો કચ્છમાં ભુજ થી ઈશાન ની દિશા ઉપર વીસ કિલોમીટર છે ક્યાં આવ્યો અને ક્યાં આવીને બંધ પડ્યો એની તમને યાદી કરો પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોટાઈ ને ધ્રુજાવતો ભુજ ને લીધો ભરડો અંજાર ને આટો ભરી કર્યું ભાંગીને ભૂકો રાપર ને સામે ખ્યાળી નોરવા દીધી સાન કે ભાણ કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કીકિયારી નથી બચવાની કઈ ભારી ત્યાંથી ઉભા રણ માં આવ્યો માળી માથે થઈ મોરબીના ઉડાડા મોર જામનગર માથે જડી બોલાવતો હલા નો પકડ્યો હાથ બહુ જુણાવી મારા જુના ગઢિયા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણનો દરિયો ત્યાંથી પાછો ભર્યો ભાવનગર

ભાઈ રંગાડા મીડિયા થાવા પનર પનર વરના સંબંધ બગડી ગયેલા હતા ને ભાઈ આમ ધરતી કપાય મેરો મેળવતા એક તો પેલા રાહત ખાવા મીડિયા આપણને એમ થાય સમાધાન પૂર્ણ કર્યું આ ઈશ્વર ધારે તો મારા રામ શું ન કરે પણ તમને મને એક માણસ જેવો અવતાર મળ્યો છે અને જો આનંદ થાય ને એટલો કરી લેજો એટલા બાબા જલારામ બાબા ભગવાન ને કે છે કે મારા નાથ બૈરું જોવે છે ને લઈ જાઓ બૈરું લઈ ગયા પછી ભગવાન ને એમ થયું કે આને તો આપી દીધું વાન મૂકવું ક્યાં અને જંગલમાં ગયા પછી ઝંડો વીરભાઈ ને આપીને કીધું કે આ વડલો હારો છે સાંયો છે અહીંયા તમે બેહો અને હું હમણાં આવું છું ગયો ગયો હજી આવ્યો નથી આ ભારત ના સંતો છે એટલે કે છે